સંખેડા ગામમાં ઉચ્ચ નદી ઉપર આવેલા વર્ષો જૂનું મહાદેવ મંદિર આવેલું છે, જેનો પાછળનો ભાગ ધરાશય થતા શિવ ભક્તોમાં ભારે નારાજગી જોવા મળી છે. હાલ મંદિરના પાછળના ભાગને તાડપત્રીથી ઢાંકવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં ભારે વરસાદના કારણે તારાજી સર્જાઈ હતી. વરસાદના કારણે સંખેડા ગામમાં આવેલા મહાદેવ મંદિરનો પાછળનો ભાગ એકાએક ધરાશય થયો હતો. સ્થાનિક લોકોએ પ્રોટેક્શન વોલની માંગ વારંવાર કરવામાં આવી હતી. હાલ વરસાદના કારણે મંદિરના કિનારાનો ભાગ પણ ધોવાઈ રહ્યો છે.
આ ઐતિહાસિક મંદિર છે, પાંડવો દ્વારા સ્થાપિત મંદિર છે અને 2 વર્ષ અગાઉ અતિ ભારે વરસાદ થવાના કારણે ઉચ્ચ નદીમાં પાણી આવ્યું હતું, જેના કારણે પાછળમાં ભાગમાં આવેલા નકુલેશ્વર મહાદેવ મંદિર ધરાશાયી થયું હતું અને પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. ત્યારબાદ અનેક વખત તંત્ર સામે રજૂઆત કરવામાં આવી છે કે પાછળના ભાગની અંદર સંરક્ષણ દિવાલ બનાવવામાં આવે, જેના કારણે જે આ પાંડવો દ્વારા સ્થાપિત મંદિર છે એનું રક્ષણ થઈ શકે અને લોકોની આસ્થા જળવાઈ રહે. અનેક વખત રજૂઆતો કરી છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવેલું નથી. તંત્ર અનેક વખત આવે છે, જુએ છે, પણ ખબર નહીં પછીની કાર્યવાહીમાં શું તકલીફ ઊભી થાય છે કે જેના કારણે આગળની કાર્યવાહી આ કોઈ કરવામાં આવતી નથી. તંત્રને રજૂઆત અમને કરી છે, એમના ધ્યાને પણ આવેલું છે, પણ આ ખબર નહીં કઈ ટેકનિકલ પ્રોબ્લેમના કારણે એ લોકો એની પર ધ્યાન નથી આપી શકતા. એ વિષય વહીવટનો છે.
અમે સંખેડાના રહેવાસી છે અને આ મંદિર પાંડવો દ્વારા સ્થાપિત થયેલું છે અને અમે રોજ અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને આના પાછળનો જે ભાગ છે એ વરસાદના કારણે ધોવાઈ ગયો છે. તો સરકારને એટલી વિનંતી છે કે આનું કામ જલ્દીથી કરાવી આપો, કેમ કે આ વર્ષો જૂનું મંદિર છે અને ખાસી પબ્લિક અહીંયા આવે છે. બહુ નહીં પણ આનું કામ છે ને સંપૂર્ણ પૂર્ણ થવું જોઈએ, કેમ કે શ્રદ્ધાળુનું આ જ અપેક્ષા છે કે કામ થાય. સાંસદ અને ધારાસભ્ય પોતાની ગ્રાન્ટમાંથી રકમનો ફાળો જલ્દીથી ફાળવે તો આ કામ જલ્દીથી શરૂ થઈ શકે.